Mehsana તાલુકા પોલીસ સ્ટેશનના ઉપક્રમે ‘તેરા તુજકો અર્પણ’ કાર્યક્રમ યોજાયો. છેલ્લા બે માસમાં ગુમ થયેલા કે ચોરાયેલા તેર મોબાઈલ ફોન શોધી કાઢ્યા છે અને મોબાઈલ ફોનના માલિકોને તેર ફોન અર્પણ કરવામાં આવ્યા. તો નાયબ પોલીસ અધિક્ષક મિલાપ પટેલ દ્વારા મૂળ માલિકોને ફોન પરત કરવામાં આવ્યા. તો છેલ્લા બે માસમાં તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રૂપિયા સાત પોઈન્ટ પચીસ લાખની કિંમતના તેર ફોન ગુમ થયા હતા. તો મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનના ઉપક્રમે ‘તેરા તુજકો અર્પણ’ કાર્યક્રમ યોજાયો. છેલ્લા બે માસમાં ગુમ થયેલા કે ચોરાયેલા તેર મોબાઈલ ફોન શોધી કઢાયા છે અને મોબાઈલ ફોનના માલિકોને તેર ફોન અર્પણ કરવામાં આવ્યા. નાયબ પોલીસ અધિક્ષક મિલાપ પટેલ દ્વારા મૂળ માલિકોને ફોન પરત કરવામાં આવ્યા છે. તો છેલ્લા બે માસમાં તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રૂપિયા સાત પોઈન્ટ પચીસ લાખની કિંમતના તેર ફોન ગુમ થયા હતા.
ગુજરાત રાજ્ય ગૃહ વિભાગ તરફથી અને સરકાર તરફથી જે સૂચનાઓ આપવામાં આવી છે તે અનુસાર આપણે દર મહિનાની અંદર પોલીસ સ્ટેશન વાઇઝ એક તેરા તુજકો અર્પણ કાર્યક્રમ કરીએ છીએ અને જે પોલીસ સ્ટેશનની અંદર મોબાઈલ ફોન છે, બીજો કોઈ કિંમતી સામાન છે કે જે ગુનાના કામે પકડાયો છે અને પોલીસે એ રિકવર કર્યો છે અને એના મૂળ માલિકોને આપણે પરત આપવાનો છે, તો એના માટે થઈ અને એક આ જે ઇનિશિયેટિવ છે તેના હેઠળ આપણે કામગીરી કરતા હોઈએ છીએ. મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનની અંદર છેલ્લા દોઢથી બે માસની અંદર જે ગુમ થયેલા મોબાઈલ છે તેને અમારા જે પીઆઈ છે ડીજી બડવા અને તેઓના પીએસઆઈ અને એમની ટીમ દ્વારા કુલ આવા તેર મોબાઈલ ફોન જેની વેલ્યુ થાય છે સવા સાત લાખ રૂપિયા, આ અમાઉન્ટના જે ફોન છે તેને રિકવર કરવામાં આવેલા છે. ગુજરાત રાજ્યના છેડે અલગ અલગ જિલ્લાઓમાં અલગ અલગ છેડેથી આ ફોન અમારી ટીમ દ્વારા રિકવર કરવામાં આવેલા છે અને આજે આ કાર્યક્રમ હેઠળ આના જે લાભાર્થીઓ છે તેઓને તેઓની ફોન આપણે પરત કરેલા છે. અને અવારનવાર આ પ્રોગ્રામ અલગ અલગ લેવલ ઉપર થતા હોય છે. મોટો પ્રોગ્રામ હોય તો એ ડીવાયએસપી, એસપી લેવલે થતો હોય છે. બાકી પોલીસ સ્ટેશન વાઇઝ દર મહિને આવા કાર્યક્રમ આપણે દરેક પોલીસ સ્ટેશન વાઇઝ કરતા હોઈએ છીએ.
અ, સર, આ સમગ્ર મામલો કેવી રીતે ઉકેલવામાં આવ્યો અને ટેકનિકલી કયા સંસાધનનો ઉપયોગ થયો?
આની અંદર મોબાઈલ ફોન ચોરી એ પહેલાં જ્યારે થતી હતી ત્યારે આપણે સીડીઆર એનાલિસિસ દ્વારા અને એના ડેટા ડમ્પના એનાલિસિસ દ્વારા ઉકેલતા હતા, પરંતુ અત્યારે જે આ બધી મોબાઈલ સર્વિસ પ્રોવાઈડર જે કંપનીઓ છે તેઓના સહયોગથી કેન્દ્ર સરકાર દ્વારા એક સીઆઈઆર નામનું પોર્ટલ બનાવવામાં આવેલું છે અને આ પોર્ટલનો ઉપયોગ કરી અને પોલીસ માટે પણ મોબાઈલ ફોન ટ્રેસ કરવો થોડો ઇઝી બનેલું છે. અને જે વ્યક્તિ છે કે જે ભોગ બનનાર છે, જેનો ફોન ચોરાઈ ગયો છે, તે પણ પોતે અન્ય કોઈ ફોનનો યુઝ કરીને પોતાના જે ખોવાયેલો ફોન છે તેની વિગત આ પોર્ટલની અંદર જાતે ભરી શકે છે. અને આ વિગતો ભરેથી જ્યારે બી એનો ફોન કોઈ જગ્યા પર એક્ટિવ થાય છે ત્યારે એ મોબાઈલ ફોનનું જે ઇન્ટિમેશન એલર્ટ છે એનું ઇન્ટિમેશન આ વ્યક્તિને પહોંચતું હોય છે અને પોલીસ જોડે આવતા હોય છે. તો આવા કેસીસ પણ આપણે પોલીસ દ્વારા સોલ્વ કરવામાં આવે છે. પરંતુ આ જે તેર ફોન છે તેની પોલીસ પાસે ફરિયાદ આવેલી હતી અને પોલીસે તે જાતે જ ઇનિશિયેટિવ લઈ અને આ પોર્ટલનો યુઝ કરી અને આ ફોન ટ્રેસ કરીને શોધી કાઢેલો છે.
સર, અત્યાર સુધીમાં આપણે કુલ કેટલા મોબાઈલ આવી તો શોધીને સુપ્રત કર્યા હશે?
અત્યારે રાઈટ now મારી જોડે એવો આંકડો નથી, પરંતુ આપ એક અંદાજ લગાવી શકો કે મહેસાણા જિલ્લાના એક પોલીસ સ્ટેશનની અંદર છેલ્લા દોઢ માસની અંદર જો તેર ફોન પોલીસ રિકવર કરતી હોય તો આખા જિલ્લાની અંદર વીસ પોલીસ સ્ટેશન છે, તો મહિનાની અંદર એક એવરેજ કામગીરી સ્વરૂપે જિલ્લાની અંદર બસોથી વધારે ફોન એવરેજ પોલીસ શોધી અને પોતાના જે એના લાભાર્થીઓ છે તેને પરત પહોંચાડતી હોય.
અ, સર, આ પોર્ટલની વાત કરીએ તો એનો કેવી રીતે ઉપયોગ અ, મ- મહેસાણા જનતા કરી શકશે અને શું કરવું જોઈએ?
ખૂબ જ યુઝર ફ્રેન્ડલી અને સિમ્પલ એનું ગ્રાફિક યુઝર ઇન્ટરફેસ છે, એ પ્રકારનું પોર્ટલ છે. કોઈ પણ લેમેન એના માટે કોઈ જ સ્પેશિયલ ટેકનિકલ એક્સપર્ટીઝની જરૂર નથી. વ્યક્તિ જાતે પોતે આ વેબસાઇટ ઓપન કરી અને એની અંદર એની વિગતો જે નાખવાની છે, એ ફોનનો જે નંબર છે, એ ફોનનો આઈએમઈઆઈની ડિટેલ્સ છે, એ વગેરે વિગતો એમાં ફિલ કરી શકે છે. અને કરંટ જે અત્યારે તમારો ફોન ચાલુ છે એ ફોનનો નંબર એની અંદર ઈમેલ એડ્રેસ આપવાનું હોય છે, જેના ઉપર આ વેબસાઇટ દ્વારા તમને ઇન્ટિમેટ કરવામાં આવે છે.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.